ઓ હઈ, આમાં પાણા હેઠે મધ બેઠેલું છે.
મિત્રો, કુલરની અંદર જો તલ પણ નાખી દીધા છે સરસ મજાના.
તો રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરે. હવે અધૂરા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે તમે કહેશો કાળુભાઈ અધૂરો કેમ? પણ મિત્રો ખાસ શું છે ભાઈ, હજી આપણું કામ પૂરું ન થયું કહેવાય એટલે અધૂરો જ કહેવાય. તો આપણે આજમાં કીડિયારું માટે કીડિયારું બનાવવાની હતી, બરોબર? તો એના માટે અમે સવારના 8 વાગ્યાના કામે લાગ્યા છીએ. જોકે આજે મારા સાથી મિત્રો બધા ઓછા છે, બરોબર? હવે ઓછા છે પણ એની હારે અમને કંઈ તકલીફ નથી, પણ જે છે એ કાંઈ ઘટે નહીં એવા છે. એટલે પાછળ તમે જોઈ શકો છો સરસ મજાના યુવાનો છે. તમે જુઓ પારસ કાકા છે, તેમજ સાગરભાઈ છે. અને આપણે આ શરીફળના જુઓ તમે ભૂકા કાઢી નાખ્યા છે સાલા, બરોબર ને? એટલે મારો ભાઈ આજનો વ્લોગમાં કેમ છે અધૂરો, એટલે કારણ કે આજનો આ વિડીયો એટલો જ હશે, કારણ કે હજે તો આપણે ઘઉંનો લોટ લેવા જવાનું છે, પછી ઘી ને એવું બધું લાવવાનું છે, મિક્સ કરવાનું છે, કુલર બનાવવાની છે. તો આપણે બે શબ્દ પારસભાઈને કેવી કે ભાઈ ક્યારના તમે સેવા કરો છો અને કેટલું કામ બાકી છે અને કેટલું કામ કરવાનું છે અને કેટલા સમય લગ્ન કરવાનું છે? હું કેવું પારસ કાકા તમારું?
પહેલા તો અમને એમ લાગ્યું કે હવે 2-3 કલાક થાય, પણ ઘડીક બેઠા ને આમ જો હવે થોડાક શરીફ રહ્યા છે, હવે એટલાના સાલા ઉછળી નાખવાના છે, બરોબર? આ બધું તમારા સપોર્ટ છે થાય છે, એટલે સપોર્ટ કરતા રહીજો પાછા, બરોબર?
આપણે રોમિલ કાકા સાથે છે તો એને પૂછ્યું કેવી મજા આવે છે તમને?
સારી મજા આવે.
તમે માતાજીને શરીફળ વધેર્યું?
હા.
હા ભાઈ મોતીભાઈ, તમારે કઈ કેવું છે? તમારે કઈ કેવું છે?
ના ના, હવે કાંઈ નથી.
તો સાગરભાઈ છે, તમે જોવો તમે સરસ મજાનું સેવાનું કામ આજથી સવારના અમારી સાથે છે. તો વધારેમાં વધારે ભાઈ તમને તો ખ્યાલ જ છે કે આપણું જય બજરંગી ફેસબુક પેજ છે, એમાં આપણે વિડીયો મૂકતા હોઈએ છીએ. તેમજ આપણી સાથે બે યુવાનો બીજા છે, તમે જુઓ સરસ મજાના નાના નાના બાળકો છે, પણ અમે કામ કરતા હોય ને તો બધા ફૂલ સપોર્ટ કરે છે. અને આ જગ્યા તમને આખી લોકેશન બતાવી દઉં મિત્રો. આ લોકેશન છે અમારા ઘરની બાજુમાં જ છે, બલાડદેવમાનું મંદિર છે, આ પાછળ તમે જોઈ શકો છો. અને એના આશીર્વાદ હોય એટલે કે ઘટે જ નહીં, ગમે એવા વિડીયો ઉપડે અને બીજા નંબરમાં કામ કરવાની મજા આવે. ને કંઈ મેં શરૂઆત કરી હતી ખાલી બે જણા જ હતા કે ભાઈ આજનું કેમ થાય, કામ થાય કે નહીં થાય, પણ કામની શરૂઆત કરવી ને એટલે ઘણા લોકો સેવા માટે આવી ગયા છે. અને હજી ઘણું બધું કામ છે અને આજ આખો દિવસ મારો ભાઈ સેવા કરવાની છે. તો તમે યાર સપોર્ટ કરજો અને અમારું ફેસબુક પેજ છે જય બજરંગી, એને ફોલો કરી નાખજો. સાથે સાથે યુટ્યુબમાં પણ આપણે વિડીયો મૂકવી છે મિત્રો. તો યુટ્યુબમાં આપણો વિડીયો દરેક ટાઈમસર ડેઇલી સર્વિસ આવે છે. તમે કહેતા હશો કાળુભાઈ યુટ્યુબ ચેનલનું નામ શું છે? તો યુટ્યુબ ચેનલનું નામ છે કાળુભાઈની મોજ. એટલે એમાં તમે જાજો અંદર વિડીયો જોવાના સપોર્ટ કરજો. અને આ આપણે બધું કામ કરવાનું છે અને ફેસબુકના જેટલા પૈસા આવતા એનું આપણે બધી વસ્તુ લાવી નાખ્યા છે અને એના આગળ આગળ વિડીયો આવતા રહેશે. તો તમે યાર સપોર્ટ કરતા રહેજો, સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો. હજી આપણે જવાનું છે જીવદયા ટીમ ઢુઢસરના સ્થળ ઉપર. બાકી કઈ રીતનું આયોજન છે એ આપણે તમને બધું બતાવી દઈશું. બાકી નજારો એક નંબર છે અને કામ પણ એક નંબર કરવાનું છે. તો વધારે કાંઈ નથી કહેતો ભાઈ, હું તો થાકી ગયો હતો, તો હું કહું પારસ કાકા તમે ઘડીક કામ કરો, હું આખો છે ને વ્લોગ બનાવી નાખું એકાદો, કારણ કે પછી સેવાની સાથે સાથે વિડીયો બનાવવાનો ટાઈમ ન હોય, સમજ્યા તમે? અને પારસ કાકાને જવાનું છે દર્શન કરવા, તો હું કહું ભાઈ આપણે હાનના બે દર્શન કરવા જાઉં, ત્યાં સુધીમાં આપણું આજ આખો દિવસમાં સેવાનું કાર્ય છે. સાઈન રજા રાખેલી છે આપણે. શું છે, આપણે કામ તો આખી જિંદગી કરવાનું જ હોય મિત્રો, પણ આવું કાર્ય હોય ત્યારે આપણે રજા રાખી દેવી તો વાંધો નહીં. હમણાં કેમ આપણે કંઈક કોઈ કામ આવી ગયું હોય અર્જન્ટનું, દવાખાનું છે એવું માતાજીની દેહથી કોઈને ઘેરે આવે નહીં, એ કાંઈ ટેન્શન નથી, પણ તો આપણે રજા રાખતા હોય છે, તો આપણે આવા કાર્યમાં પણ થોડુંક થોડુંક રજા રાખીએ ને કામ કરવાની મજા આવે, આનંદ, સમજ્યા?
એવું બધું છે. અને અત્યારે જ કામકાજ ચાલી રહ્યું છે સેવાનું, અને એ પણ અમે સરસ મજાની સેવા કરી છે. કુલર બનાવવાની છે, બરોબર કાળુભાઈ?
હા, બનાવવાની એક નંબર.
કુલર બનાવવાની છે ને આપણે કીડિયારું માટે કુલર બનાવવાની છે, એટલે સરસ મજાનું કુલર બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે.
હા,
અને આ છે શ્રીફળ, અને આ શ્રીફળની અંદર જો અહીંયા આપણે સરસ મજાનું હોલ પાડ્યું છે અને આમાં આપણે કુલર ભરી દેવાની છે અને પછી આપણે અલગ અલગ જગ્યાએ આ શ્રીફળ મેલ દેવાનું છે અને આમાંથી પછી છે ને સરસ મજાની કીડિયારું છે આમાંથી ખાઈ શકીએ, એટલે આમાં એવું બધું છે. અને અત્યારે જો સરસ મજાની કુલર બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. એટલે જો આ જો સરસ મજાનું ભડકું છે, કાંઈ ઘટે નહીં એવું. અને આમાં શું છે, આમાં ભડકું છે. અને જો સરસ મજાનો ગોળ છે, એવી બધી ઘણી બધી વસ્તુ છે. તો આ બધું તમારા સાથ સપોર્ટથી થાય છે. એટલે આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો. એટલે જો સરસ મજાનું અમારા કાળુભાઈને તમને કુલર આવડે છે કે નહીં પછી?
મને તો નથી આવડતી, પણ હું બધો સામાન ભેગો કરી દઉં. બાકી રસોઈ આપણા વિજયભાઈ છે. વિજયભાઈને ટોટલિંગ વસ્તુ ફાવે છે, ગમે એ ઓલરાઉન્ડર કારીગર છે વિજયભાઈ, સમજ્યા તમે? અને આમાં જોવો ભાઈ, પાછું એક નંબર ઘી છે એકલું, અને કાંઈ ઘટે નહીં, કાંઈ ભેળસેળ યુક્ત જ નહીં, બધું શુદ્ધ જ લાવી આપણે. અને સરસ મજાનું જ ખવડાવવાનું અને સારું જ ખવડાવવાનું ભાઈ, મોડું ખવડાવવાનું થતું નથી, સમજ્યા તમે? એટલે વધારેમાં વધારે ભાઈ પાછા સમજો તલ લાવ્યા છે હો, તલ. એક ભાઈ અમેરિકાથી મને કીધું હતું કે કાળુભાઈ તલ આવે, કે તલ નાખી દેવાના છે આપણે. અને સરસ મજાનું બનાવવાનું એક નંબર હો, પાછું કાંઈ ઘટે નહીં એવું બનાવવાનું છે. મોડું તો બનાવવાનું થતું જ નથી, આજે નહીં કાલે નહીં, ઓછું બનાવશું પણ સારું બનાવશું. બાકી પારસ કાકા કે હું તો સવારના વીડિયા જ બનાવું નકરા.
એટલે એવું બધું છે. જો સરસ મજાની આપણે કીડિયારું માટે કુલર બનાવવાની છે. અને એમ પા જો સરસ મજાનું અમારા આ જીવદયા ટીમ ઢુઢસરનો કંઈક આવો નજારો છે. સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. અને જો આ સરસ મજાની કૂતરાની કુંડી પણ ભરી દીધી છે. અને અત્યારે અમારા એમ પા સંજયભાઈ છે એ ઝાડવા પાવાનું કામકાજ કરી રહ્યા છે. એટલે એવું બધું છે. અત્યારે અમારી જીવદયા ટીમ ઢુઢસરના સ્થળ ઉપર સરસ મજાનું સેવાનું કાર્ય ચાલુ છે. મિત્રો કુલરની અંદર જો તલ પણ નાખી દીધા છે, સરસ મજાના, કાંઈ ઘટે નહીં એવા તલ નાખી દીધા છે. અને આપણા કાળુભાઈ પણ જો સરસ મજાની કુલર બનાવે છે. તમને આવડે છે ને પછી?
મને નથી આવડતી, વિજયભાઈ કે એમ હું કરીશ. એને કીધું લોટ ને એવું બધું ભેળવી નાખ વ્યવસ્થિત, તે મેં ભેળવી નાખ્યું છે.
એટલે
આમાં છે ને માણસને ખવડાવવાનું હોય ને તો હું ઓછું બનાવું, પણ આ બધા પશુને છે, આવા નાની નાની કીડીઓને ને એવું બધાને ખવડાવવાનું હોય ને તો હું બનાવું. કેમ કે એ કોઈ કહેવા નથી આવવાનું કે આવું બન્યું તેવું બન્યું, એ કોઈ કઈ કહે નહીં. પણ માણસ એને હાટું બનાવ્યું હોય ને તો એ આપણને કહેવા આવે કે આને મોળું રાખ્યું, આને તીખું કરી નાખ્યું, આને ગળ્યું કર્યું, એવું બધું કે. એટલે આપણે આમાં કીડીઓને હાટું આપણે કુલર બનાવીની છે, એટલે કીડીઓ આપણને કઈ કહેવા નહીં આવે.
એટલે જો વિજયભાઈ સારી વાત કરી છે કે ભાઈ માણસો છે ને કે પણ કીડીઓ માટે આપણે અને મોળું નથી બનાવવાનું હો મિત્રો, આપણે સારું જ બનાવવાનું છે. જો આમાં અત્યારે ગોળ નાખી રહ્યા છે અને આ છે સરસ મજાનું શુદ્ધ ગાયનું ઘી, જો તમે કાંઈ ઘટે નહીં એવું. એટલે છે ને આપણો વિડીયો પૂરો જોજો. અને જો સરસ મજાનો ગોળ નાખી છે.
અને ઓલાને લે ને ઓલા ભગત તો જો આમ ઝાડવા પાસે અહીંયા તો આવતા નથી પાછા વિડીયોમાં. હે ભગત?
ભગત છે ને અમારા છે સંજય, જો સરસ મજાના ઝાડવા પાઈ રહ્યા છે અમારા સંજયભાઈ.
તડકામાં કેવી સેવા કરે છે જો.
જો કાંઈ ઘટે કાંઈ ન ઘટે અને સાથોસાથ બધું કામકાજ ચાલી રહ્યું છે. હું તમે કહેતા હતા હમણાં
કાંઈ નહીં, જો ને આપણે ગોળ હવે બે ઓલામાં નાખી દેવી એમ. બાકી અમારે તો શું કહેવાનું હોય, કહેવાનું બધાને કોમેન્ટમાં છે કેવું કઈ આ સરસ કામ થાય છે, કેમ થાય છે.
હા એમ
નો સારું થતું હોય તો એમ કહેજો ભાઈ આ તમે સારું નથી કરતા, આમાં બધું કહી દેવાનું, હાસુ હોવ નહીં કહેવાય.
એ વાત 100% હાચી છે. એટલે એવું બધું છે. જો સરસ મજાની આપણે કીડીઓ માટે કુલર બનાવી છે, એટલે સાથોસાથ બધું આપણે સેવાનું કામ કરવાનું છે. એટલે આપણે સરસ મજાની પક્ષીઓ માટે આપણા જીવદયા ટીમ દૃષ્ટિના સ્થળ ઉપર સેવા કરી છે, એટલે એવું બધું છે. એટલે બને તેટલો આપણો વિડીયો શેર કરજો અને સપોર્ટ કરજો.
મસ્ત કુલર બનવાનું છે, એક નંબર.
અમારા વિજયભાઈ સેવાનું કામ કરી રહ્યા છે, તમને કેવો આનંદ આવે?
અરે આમાં આનંદ તો ઘણો આવે, કેમ કે જો આ કેવું સરસ મજાનું કીડિયું ખાશે એટલે આપણને એના આશીર્વાદ મળશે. એટલા માટે આપણે આ સેવાનું કામ કરવીએ છીએ. આપણે બધાના આશીર્વાદ જ લેવાના છે, કેમ કે આપણે નાના છીએ એટલે હંધાઈના આશીર્વાદ લેવાના છે આપણે.
એટલે જો સરસ મજાનું સેવાનું કાર્ય ચાલી રહ્યું છે અને આપણે સરસ મજાના આ સ્થળ ઉપર આપણે પક્ષીઓ માટે સેવા કરી છે. અને ખાસ કરીને કહું તો આપણે જય બજરંગી ફેસબુકમાં એને ફોલો કરી દેજો. એટલે એવું બધું છે. અને જો સરસ મજા અહીંયા અમારા કાળુભાઈ બેઠા છે. કાળુભાઈ તમે શું કહેશો?
ભાઈ જો પારસભાઈ કે ને પેલા તો એનું જે બધું ફોલો બોલો કરી નાખજો ફેસબુક પેજને, કારણ કે એ આપણા ટીમના અત્યારે મેન કાર્યકર્તા છે, કાંઈ ઘટે જ નહીં. કારણ કે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયોનું કામકાજ એમના હાથે જ થાય છે અને પછી જ આપણા વિડીયો બને છે. પણ એ કહે છે એમ કે ભાઈ આપણે જો કીડિયારું માટે સરસ મજાના નાળિયેર ભરી દીધા છે અને અમે સવારના મહેનત કરીએ છીએ મારો ભાઈ, તો અમારા વ્લોગને સપોર્ટ કરતા શીખી જાજો. બાકી હવે તો આપણે જવાનું છે, આ બધા નાળિયેર પાછા વ્યવસ્થિત મૂકવા છે, એવી જગ્યાએ મૂકવાના જ્યાં પાણી ન હોય ને કોઈ વસ્તુ ન હોય અને કીડિયારુને ખાવા માટે વ્યવસ્થિત સુવિધા મળી રહે એવી જગ્યાએ મૂકવાના છે. પછી પાછું ઘણું બધું કામ છે, કુંડા ધોવાના છે, ઓટો સાફ કરવાનો છે, એટલે બહુ ઝાઝો ટાઈમ નથી લેતા મારો ભાઈ. ટૂંકમાં બધું કામ થઈ ગયું છે, આખો દી સેવામાં ફાળવી દીધો છે. તમને મોજ આવે તો સપોર્ટ કરજો. બાકી પારસભાઈ આગળ તમને કહે છે.
તો જો કાળુભાઈ કીધું મેં આજ તો આખો દી સેવા કરવામાં સમય વયો ગયો છે, પણ આ બધું કાંઈક સારું કાર્ય થાય પક્ષીઓ માટે, એના માટે અને સરસ મજાની કીડીઓ માટે કુલર પણ બનાવી છે. અને અહીં અમારા વિજયભાઈ પણ જો કઈ ઘટે.
મૂકતા બધા
કાંઈ ન ઘટે હો.
આ રીતે વૃક્ષ હોય એની નીચે આ શરીફળ મૂકી દેવાનું, એટલે અહીંયા કોઈ વસ્તુનું નુકસાન ન થાય, કીડીઓને પૂરતો ખોરાક મળી રહે. નાના વૃક્ષ છે, મોટા વૃક્ષ છે, પ્લસ પાણી જે જગ્યાએ ન આવતું હોય એ જગ્યાએ કદાચ આમાં પાણી આવે તો એની અંદર પાણી નહીં જાય. આપણે સરસ મજાનો નાનો હોલ રાખેલો છે, પછી મોટા મોટા પાણા છે, કાંટા છે, એવી જગ્યાએ કીડીઓ વધારે હોય છે, સમજ્યા તમે? તો અત્યારે તડકો તો છે, પણ તડકામાં આપણને કાંઈ વાંધો નથી. તડકા હારે તો આપણે ઓ હઈ આમાં પાણા હેઠે મધ બેઠેલું છે, હું ત્યાં મૂકવા જતો હતો તો કેવું મધ દેખાય છે નહીં દેખાય, પણ ત્યાં મધ બેઠેલું છે. એટલે આપણે એ મધને આપણે કાંઈ સાળો નથી કરતા, આપણે આગળ વ્યા જઈએ.
અહીંથી નજારો જ કંઈક અલગ લાગે છે. જો સરસ મજાનો નજારો કંઈક અલગ દેખાય અને પવન બહુ સરસ મજાનો. આમ જો આ રીતના મેરી દીધું છે અને આમાંથી જે અહીંયા ઘણી બધી કીડીઓ હોય એ પોતાનું જો સરસ મજાની એ આમાંથી ખાઈ શકે, એટલે એવું બધું છે.